પુનડી પાટીયા પાસે ખુલ્લેઆમ વેચાતા અને પીવાતા દેશી દારૂથી લઠ્ઠાકાંડ સર્જાય તે પહેલાં પોલીસ સિંઘમ બને. ગાંધીના આ ગુજરાતમાં દારૂબંધી છે, ગુજરાત સરકાર, ગૃહમંત્રી, કચ્છ આઈ જી, કચ્છ એસપી હાલમાં દારૂના વેચાણ ઉપર કડક અમલવારી કરી રહ્યું છે. ક્યાંય પણ દારૂ વેચાતો હોય તો તેના ઉપર પોલીસ સિંઘમ બનીને કડક પગલાં લે છે. ખરેખર પોલીસ એ પ્રજાનો મિત્ર છે, ત્યારે માંડવી તાલુકાના પુનડી ગામે પુનડી પાટીયા પાસે નાના મોટા ઉદ્યોગો આવેલા છે. આ ઉદ્યોગોમાં મોટાભાગે પરપ્રાંતીયો કામ કરી રહ્યા છે. દરરોજ અહીં બાર ગામથી ટુ વ્હીલર ચાલક ખુલ્લેઆમ દેશી દારૂ વેચી રહ્યો છે. ગુજરાતમાં ઘણી વખત લઠ્ઠાકાંડ પણ આ દેશી દારૂથી સર્જાયો છે. પુનડી ગામની નજીકમાં જ નાના આસંબિયા ગામમાં પોલીસ થાણો પણ આવેલો છે, ત્યારે દરરોજ પુનડી પાટીયા પાસે ખુલ્લેઆમ પીવાતા અને વેચાતા એ આ દેશી દારૂથી લઠ્ઠાકાંડ સર્જાય તે પહેલાં પોલીસ સિંઘમ બની કડક કાર્યવાહી કરે તેવી ગામ લોકોની માંગ ઉઠી છે. પુનડી ગામના જાગૃત નાગરિકો પાસેથી જાણવા મળ્યું છે કે પોલીસ આના ઉપર રોક નહીં લગાવે તો આગામી આઠ દસ દિવસમાં અમે જનતા રેડ કરીશું. તો આપણે આશા રાખીએ કે પોલીસ સિંઘમ બને અને ખુલ્લેઆમ દેશી દારૂ વેચતા આવા બુટલેગરો ઉપર કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે.
મિત્રો, ગાંધીનું ગુજરાત એટલે દારૂ મુક્ત ગુજરાત. આપણા દેશની અંદર દારૂનો ધૂમ વેચાણ થઈ રહ્યો છે. ગાંધીનું ગુજરાત એ ગુજરાતની અંદર આપણે કેટલો દારૂ વેચાય છે એ તો આપણે સૌ જાણીએ જ છીએ. દારૂબંધીની માત્ર વાતો જ છે. મિત્રો, હું માંડવી તાલુકાની વાત કરું તો નાના આસંબિયા ગામની અંદર પોલીસ થાણો પણ આવેલો છે અને એની બાજુમાં પુનડી ગામ છે. આ પુનડી ગામની અંદર દેશી દારૂ વેચાઈ રહ્યું છે. આ હું તમને એના સીન બતાવીશ. પુનડી ગામથી પાટિયા પાસેથી આપણે આગળ આવીએ તો પુનડી પાટિયા પાસે પણ અહીંયા દારૂ વેચાય છે અને આ પુનડી પાટિયાથી આપણે અહીંયા કંપનીઓ આવેલી છે અને અહીંયા પરપ્રાંતિયો કામ કરે છે અને કોઈ ટુ વ્હીલર ચાલક એ અહીંયા આવે છે અને દારૂ દેશી એનું વેચાણ કરે છે. તો આ હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું. આ તમે જુઓ મિત્રો, આ દેશી દારૂની કોથળીઓ, આ અહીંયા કેટલી બધી દેશી દારૂની કોથળીઓ પડી છે, કેટલા સમયથી છે.
પુનડી ગામના જાગૃત નાગરિકોએ પોલીસને અવારનવાર રજૂઆતો કરી છે કે અમારા પુનડી ગામના પાટિયા પાસે ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે, એના ઉપર રોક લાગવી જોઈએ. મિત્રો, હજી સુધી આના ઉપર કોઈ જાતના નક્કર પગલાં લેવાયા નથી. ત્યારે હાલમાં હું ચોક્કસ કહીશ કે ગુજરાતના આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, કચ્છના આઈજી, કચ્છના એસપી એ ચોક્કસ આના ઉપર એક્શન લેશે અને આ જે દેશી દારૂ વેચાઈ રહ્યું છે, આ તો પુનડી ગામની વાત કરીએ, ઘણી બધી જગ્યાએ, તો જો તમને આવું ક્યાંય લાગે તો અમને ચોક્કસ જાણ કરશો, અમે એને તંત્ર સમક્ષ મૂકશું અને આપણે આશા રાખીએ કે આ જે દેશી દારૂ વેચાઈ રહ્યો છે એના ઉપર રોક લાગે. Paresh Joshi, Kutch Bhoomi news channel, Mandvi, Kutch.